હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, વ્રજ કુકમાં છે ને મેં આજે હું તમને થંબનેલ જોતા તમને ખબર પડી જ ગઈ હશે કે આજે હું છે ને gola માટેનું સીરપ બનાવવાની છું. અને આ સીરપ સીરપની જે રેસીપી છે ને એ મેં આગલા વર્ષે, એના આગલા વર્ષે એવી રીતના મેં છે ને ત્રણથી ચાર વખત પોસ્ટ કરેલી છે. બટ આજે શું કરશું કે આપણે જે સાકર હોય છે ને, આ અહીંયા ક્રિસ્ટલ સાકર છે, તમે કણી સાકર અથવા તો ક્રિસ્ટલ સાકરમાં પણ તમે બનાવી શકો છો. તો આજ વખતે છે ને આપણે સાકરમાં gola સીરપ કેવી રીતે બનાવવા એ બધી તમને ઇન્ફોર્મેશન એમાં આપીશ અને એ તમને વિડીયોમાં બતાવીશ. તો હજુ સુધી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો એના માટે છે ને ફ્રેન્ડ્સ, મેં અહીંયા ઓનલાઈન પેપલિન જે એનું જે નામ છે, બરાબર છે, આ મેં ગયા વર્ષે જ મંગાવેલું છે. આ જે સીરપની મીન્સ કે જેનું એસેન્સ આવે છે, આમાં બીજી કોઈ ફ્લેવર છે અલગથી તમારે છે ને એડ નથી કરવાની. અને આ ઘણી બધી જગ્યાએ છે ને કામ લાગે છે. કેક છે, કૂકીઝ છે, સીરપ છે, શરબત છે, લચ્છી છે, અને જે આ ગોલાની જે ડિશીસ હોય છે, જેલી છે, બધા બનાવવામાં છે ને આ વસ્તુ તમને કામ લાગશે. આમાં છે ને આ મેં એમેઝોનમાંથી પરચેસ કરેલું છે અને ઓફલાઈન પણ મળતું હશે તો મને ખ્યાલ નથી. તમે તમારા જે સિટીમાં રહેતા હોય ને આજુબાજુ એરિયામાં તમારે તપાસ કરવાની રહેશે. અને આ રીતના છે ને એમાં એસેન્સ અને એનું જે ફ્લેવર છે બંને એમાં એડ કરેલું આવે છે. અને આમાં છે ને દસ ફ્લેવર છે અને આની એક્સપાયરી ડેટ છે ને બે હજાર સત્યાવીસ સુધી છે, એટલે તમે ગયા વર્ષે તમે યુઝ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, ઘરે gola બના ખાવાનું કેને ન ગમે, કારણ કે ડેઇલી આપણે જઈએ છીએ તો મેટ્રો સિટી જે હોય છે, કારણ કે એમાં કોસ્ટલી પણ બહુ જ પડે છે. અને આ જે તમે સીરપ બનાવીને શરબત છે, અધર બીજી જગ્યાએ પણ તમે યુઝ કરી શકો છો. તો જો આટલી ફ્લેવર છે, બરાબર છે. હવે મારે જે ફ્લેવરનું બનાવવાનું બનાવવાનું છે, અત્યારે હું ત્રણ ફ્લેવર લઉં છું ફ્રેન્ડ્સ. મારે જે ફ્લેવરનું બનાવવાનું છે એ અલગથી હું કાઢી લઈશ. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ફ્લેવર છે ને તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ત્રણ ફ્લેવર લઈ લીધી છે. પછી પાછી મારે જ્યારે જરૂરિયાત હશે ત્યારે એ પણ હું આગળની ફ્લેવર બનાવીશ. તો અહીંયા મેં છે ને મેંગો લઈ લીધી છે, જે આપણે રેગ્યુલરમાં હોય છે. પછી કાલા ખટા લઈ લીધી છે અને બીજી છે સ્ટ્રોબેરી છે, બરાબર છે. તો હવે આપણે શું લેશું? હવે કોઈક જાડા તળિયાવાળી આપણે પેન લઈ લેવાની છે, બરાબર છે ફ્રેન્ડ્સ. હવે એનું છે ને કોઈ વાટકો સેટ રાખવાનો છે અથવા તો કોઈ મેઝરિંગ જે કપ સેટ રાખવાનો છે. તો અહીંયા હું છે ને ત્રણ કપ છે ને ક્રિસ્ટલ સાકર લઉં છું. તમારે જે રીતના જેટલું સીરપ બનાવવું હોય ને એ રીતના તમે સીરપ છે એની ક્વોન્ટિટી રાખી શકો છો ફ્રેન્ડ્સ.
અને જો ફ્રેન્ડ્સ, તમે ખાંડ લેતા હોય ને, ખાંડમાં બનાવતા હોય ને, તો ત્રણ કપ તમે ખાંડ લીધી હોય ને તો સામે છે ને દોઢ કપ લેવાની, બરાબર છે? કારણ કે ક્રિસ્ટલ છે કે કણી સાકર છે કે આ સાકરને છે ને થોડુંક મેલ્ટ થતા વાર લાગે છે, એટલે થોડો આપણે પાણીનો ભાગ વધારે રાખવાનો છે. તો અહીંયા ત્રણ કપ મેં લીધી છે ને ક્રિસ્ટલ, તો એની સામે છે ને હું બે કપ હું અહીંયા પાણી લઈશ, બરાબર છે? અને તમે ખાંડમાં પણ બનાવી શકો છો, તમારી ચોઈસ છે. પણ સાકરમાં હશે ને ફ્રેન્ડ્સ તો હેલ્થ માટે પણ સારું છે. કન્ટિન્યુઅસ ચલાવતા રહેશું કે જેથી જે ક્રિસ્ટલ છે એ મેલ્ટ થઈ જાય. અને આપણે છે ને આને ચાસણી નથી લેવાની, એક તાર ચિકાસ પડતું થાય ને ત્યાં સુધી આપણે રાખવાનું છે. અને ખાસ એ ફ્રેન્ડ્સ કે આને છે ને તમારે સિરપને ફ્રીજમાં મૂકવાની જરૂર નથી, બહાર જ તમારા જે સિરપ છે ને એ વરસ દિવસ સુધી છે ને બગડશે નહીં અને કોઈ વસ્તુ કંઈ થશે નહીં. અને તમે સિઝન પૂરતા પણ બનાવી શકો છો. અને બીજા છે ને ફ્રેન્ડ્સ પેકેટમાં પણ આવે છે કે જુનાગઢ સાઈડ ને એ સાઈડ રહેતા હોય ને તો ત્યાં છે ને આપણે પંચાટડી જે ચોક છે ને એનાથી પાછળના ભાગમાં છે ને એક શોપ છે, બરાબર છે, કે જે જ્યાં છે ને આ બધી વસ્તુ મળે છે. બેકરીને રિલેટેડ છે, પછી આજે gola ને રિલેટેડ બધી વસ્તુ ત્યાં છે ને તમને પાઉચમાં મળશે. અને ત્યાં જુનાગઢ સાઈડ કે રાજકોટ સાઈડ મને ખબર નથી, પણ જુનાગઢમાં ને એમાં કેવું છે કે તમે કોઈ બી સ્ટોર, કરિયાણાના સ્ટોર ઉપર જશો ને ત્યાં પણ છે ને આ સિરપના છે ને પાઉચ મળશે ફ્રેન્ડ્સ. કે ત્યાંથી કોઈ વીડિયો જોતા હોય તો તમે છે ને ત્યાં સિરપના જે શરબતના પાઉચ આવે છે ને એ પણ તમે લઈ શકો છો. પહેલાં એની પ્રાઇસ છે ને I think પચીસ કે હતી, હવે પ્રાઇસ અપ થઈ હોય તો મને ખબર નથી. તો તમારે જે સિલેક્ટ જે ફ્લેવર હોય છે એ તમે એમાં લઈ શકો છો અને બનાવી શકો છો. અને ત્યાં પણ મળે છે ને કોઈ પણ કરિયાણા સ્ટોર ઉપર પણ તમને છે ને શરબતના પાઉચ કહેશો ને એટલે તમને આપી દેશે. એટલે જુનાગઢ સાઈડને મને ખબર છે કે જુનાગઢમાં મળે છે, બટ રાજકોટ કે અમારા જે સિટી છે અહીંયા નથી મળતું. અમદાવાદમાં ને એમાં બધા પૂછે છે પણ ત્યાં નથી મળતું, કે એનો એ ઓપ્શન છે કે પાઉચ નથી મળતા એટલે ઓનલાઈન આ રીતના પરચેસ કરવું પડે. અને જો તમને કોઈને ખબર હોય કે એ રીતના પાઉચ મળે છે ફ્રેન્ડ્સ, તો પણ છે ને તમે લોકો કમેન્ટ કરજો. જુઓ ફ્રેન્ડ્સ, તો આ રીતના છે ને લઈ લેવાનું આપણે અને જોવાનું. જો તાર બનીને તૂટી જાય છે ફ્રેન્ડ્સ, એટલે આ છે ને આ રીતની થિકનેસ એની પરફેક્ટ છે. અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. અને ગેસ ઓફ કરીને ફ્રેન્ડ્સ પછી તમારે છે ને લીંબુ એમાં અંદર એડ કરી દેવાનું છે. એનું રીઝન એ છે કે આમાં જે ક્રિસ્ટલ થાય ને ફ્રેન્ડ્સ, ક્રિસ્ટલ નહીં થાય. અને તમે લીંબુના ફૂલ પણ એડ કરી શકો છો, પણ આપણે બાળકોને અને આપણા ઘર માટે જ કરતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ, એટલા માટે છે ને હું અહીંયા લીંબુ એડ કરું છું. અધરવાઇઝ તમે લીંબુના ફૂલ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો જો ફ્રેન્ડ્સ, આપણી જે ચાસણી છે ને રેડી થઈ ગઈ છે. હવે આપણે ફ્લેવર એડ કરવાની છે.
અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. પછી આપણે બીજી ફ્લેવર એડ કરશું. જો આવી રીતના મોટી ચમચી હોય ને તો તમારે હાફ ચમચી લેવાની. અને જુઓ ફ્રેન્ડ્સ, આ રીતની એની છે ને થિકનેસ હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, જો આ રીતની છે ને એની થિકનેસ થવી જોઈએ તો જ તમારા છે ને ગોલામાં પ્રોપર રીતે ચાસણી એમાં છે બેસે છે. ફ્રેન્ડ્સ, એકદમ પાણી જેવી હશે ને તો એકદમ પેલું ફેલાતું જશે. તો આ તમે આ રીતના એક રીતના ચાસણી બનાવીને પછી તમે બધા વાટકામાં તમારા રીતના ડિવાઈડ કરી દેવાનું. તો છે ને ફ્રેન્ડ્સ, જે gola માટેની ચાસણી બનાવવી એકદમ આસાન છે ને ફ્રેન્ડ્સ, અને એકદમ સરળ રીતે છે. તો આ રીતે છે ને તમે ખાંડમાં પણ બનાવી શકો છો અને તમે સાકરમાં પણ તમે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જે ફ્લેવરની ઈચ્છો એ ફ્લેવરની છે ને તમે ચાસણી છે ને બનાવી શકો છો. તો I hope કે આજનો તમને જે વીડિયો છે ને પસંદ આવ્યો હશે. ફ્રેન્ડ્સ, વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને બરફના gola કેવી રીતે બનાવવાના એ પણ એક એકદમ અલગ મટકા gola એ હું તમને શીખવીશ. તો ચલો ફ્રેન્ડ્સ, મળતા રહીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.